નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર દસ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો પચાસથી ચોત્રીસો સિત્તેર રૂપિયા, સિંગદાણા તેરસોથી ચૌદસો રૂપિયા, કલોજી બેતાલીસો પચાસથી ઓગણચાલીસો ઓગણસાઠ રૂપિયા, રાયડો એક હજાર પચાસથી બારસો સિત્તેર રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો એક્યાસી રૂપિયા, ચણા નવસો વીસથી અગિયારસો પાંચ રૂપિયા, રજકા બીજ પાંચ હજારથી આઠ હજાર રૂપિયા, સુવા અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર રૂપિયા, મેથી આઠસો દસથી બારસો ચાલીસ રૂપિયા, અડદ નવસો ત્રીસથી બા ચૌદસો પચીસ રૂપિયા, મગ નવસો સિત્તેરથી સોળસો ત્રીસ રૂપિયા, ઈસબગુલ બારસોથી ચૌદસો અગિયાર રૂપિયા, તુવેર નવસો પચાસથી તેરસો એકસઠ રૂપિયા, ધાણા તેરસો અગિયારથી ચૌદસો દસ રૂપિયા, અજમો સત્તરસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી આઠસો ચુમ્માલીસ રૂપિયા, જુવાર પાંચસો એકથી સાતસો બાસઠ રૂપિયા, લસણ ચારસો પચીસથી અગિયારસો સિત્તેર રૂપિયા, વરિયાળી નવસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, તલ કાળા એકત્રીસો પચાસથી બેતાલીસો બેતાલીસ રૂપિયા, તલ સફેદ ચૌદસો પચાસથી ઓગણીસો ચોસઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ઓગણીસથી છસો પચાસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પંદરથી પાંચસો પંચ્યાસી રૂપિયા, કપાસ બારસો એકત્રીસથી પંદરસો વીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.